Shivrajpur Beach પર એક્વેરિયમ બનાવવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. દરિયાની અંદર એક્વેરિયમ બનાવવા માટે વિચારણા કરાઈ રહી છે. આગામી બજેટમાં થઈ શકે છે જાહેરાત. પ્રવાસીઓ દરિયામાં માછલીઓની મજા માણી શકશે. તો હવે શિવરાજપુર બીચ પર એક્વેરિયમ બની શકે છે, આ માટે વિચારણા કરવામાં આવી રહી છે. દરિયાની અંદર એક્વેરિયમ બનાવવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. તો આગામી બજેટમાં આ અંગેની જાહેરાત થઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રવાસીઓ દરિયામાં માછલીઓની મજા માણી શકે તેને લઈને એક્વેરિયમ બનાવવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, હવે શિવરાજ બીચ પર એક્વેરિયમ બનાવવા માટે વિચારણા કરવામાં આવી રહી છે, જેને લઈને પ્રવાસનને પણ વેગ મળશે. શું વધુ વિગતો?
અમદાવાદ સાયન્સ સિટી ખાતે હાલ એક એક્વેરિયમ બનાવવામાં આવ્યું છે કે જ્યાં મુલાકાતીઓ દરિયાની અંદર હોય તે પ્રકારનો એક અહેસાસ કરી શકે છે. આ જ પ્રકારનું એક્વેરિયમ હવે દરિયાની અંદર બનાવવા માટેની વિચારણા થઈ રહી છે અને તે સ્થળ જે છે તે શિવરાજપુર બીચ ને પસંદ કરવામાં આવ્યું છે. દરિયાની અંદર આ શિવરાજપુર બીચની અંદર એક્વેરિયમ હશે કે જ્યાં સહેલાણીઓ ટનલ મારફતે દરિયાની વચ્ચે પહોંચશે અને આ એક્વેરિયમથી દરિયાની અંદર હોય, ખાસ કરી દરિયાઈ જીવસૃષ્ટિ જે છે તે કયા પ્રકારની હોય તેનો એક આનંદ તેઓ માણી શકે તે પ્રકારનો એક પ્રોજેક્ટ જે છે તે હાલ વિચારાઈ રહ્યો છે. આગામી બજેટ સત્ર જે મળી રહ્યું છે તેની અંદર પ્રવાસન વિભાગ તરફથી આ બજેટની અંદર તેનો સમાવેશ કરવામાં આવે અને બજેટની અંદર તેની જાહેરાત થાય તેવી શક્યતા હાલ જોવાઈ રહી છે. પ્રવાસીઓ દરિયામાં માછલી સહિત દરિયાઈ જીવસૃષ્ટિ જે માણી શકે તે પ્રકારનું આ એક્વેરિયમ હશે અને ગુજરાતનું આ બીજું એક્વેરિયમ હશે. એક હાલ સાયન્સ સિટીની અંદર કાર્યરત છે અને બીજું શિવરાજપુર બીચ ખાતે બનાવવા માટેની વિચારણા હાલ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે.
જી નિકુંજ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.